અમરેલી શહેરમાં લીલાનગર રેલવેના પુલ નીચે ઠેબી ડેમ નજીક નદીમાં કોઈ અજાણી વ્યક્તિ ડૂબી જતા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી ડૂબી ગયેલ વ્યક્તિઓનું રેસ્ક્યુ કરી લાશને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડી પોલીસે તપાસ હાથ ધરી. અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોનિક જાણ થયેલ કે અમરેલી જિલ્લાના લીલાનગર વિસ્તારમાં રેલવેના પુલ નીચે ઠેબી ડેમ નજીકના ભાગે કોઈ અજાણી વ્યક્તિ ડૂબી ગયેલ છે તેવી જાણ થતાં જ અમરેલી in charge fire officer H P સરતેજાના માર્ગદર્શન હેઠળ અમરેલી ફાયર ઇમરજન્સી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આશરે પાંચ કલાકની ભારે જહેમત બાદ ડૂબી ગયેલ વ્યક્તિઓનું રેસ્ક્યુ કરી લાશને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી. ફાયર ટીમના સાગર પુરોહિત, પ્રવીણભાઈ ચૌહાણ, ભગતસિંહ ગોહિલ, ઋતિકભાઈ ભીમાણી, સવજીભાઈ ડાબી, જગદીશભાઈ પુરિયા, કૃષ્ણભાઈ ઓળખિયા, મિલનભાઈ ગામવા, ધર્મેશભાઈ જુવાદરિયા, ગોહિલ શક્તિસિંહ ચૌહાણ, અનિરુદ્ધસિંહ, યશભાઈ પરમાર. ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ યુવકને બહાર કાઢી પ્રાથમિક તપાસ કરતા મૃતકનું નામ હરેશભાઈ ભાટી, ઉંમર વર્ષ આશરે પાંત્રીસ. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું.